રાજકોટના સાથે સાથે આખા ગુજરાતમાં અત્યારે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન 2026 જે છે, આ કામગીરી ચાલુ છે. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન આ પ્રકારની કામગીરી હોય છે, જ્યારે આપણી સંપૂર્ણ મતદાર યાદીમાં જેટલા પણ વોટર્સ જે છે, આ વોટર્સ ને ક્યારથી લિસ્ટમાં આવ્યા છે, આને સાથે ફેમિલી લિંકેજ પણ કરવામાં આવે છે અને આ વોટર્સ જ્યારે અત્યારે એબસેન્ટ છે કે શિફ્ટ થઈ ગયા છે કે ડેથ થઈ ગયા હોય, તો આને આ યાદીમાંથી કમી પણ કરવામાં આવે છે અને આ યાદીના અંતિમ તબક્કામાં સાથે સાથે નવા ફોર્મ પણ લેવામાં આવે છે અને પછી આ બધું મળીને એક નવી યાદી બનતી હોય છે. આપણા જિલ્લાની કુલ 8 વિધાનસભા મત વિસ્તારમાં કુલ 23,91,027 મતદારો છે. ટોટલ 2256 બીએલઓ છે આપણે અને 233 આપણી પાસે બીએલઓ સુપરવાઇઝર છે. આ SIRના ભાગરૂપે જિલ્લા કક્ષા દ્વારા 23,91,027 ઇન્યુમરેશન ફોર્મ, જે ફોર્મ જેમાં મતદાર પોતાની એન્ટ્રી કરશે, આ ફોર્મ પ્રિન્ટ કરી દેવામાં આવ્યા છે અને 100% પ્રિન્ટિંગ પછી બીએલઓ દ્વારા અત્યાર સુધીમાં મોટાભાગે ફોર્મ્સનું વિતરણ ચાલુ છે અને 7 તારીખ સુધી, આવતીકાલ સુધી આ તમામ ફોર્મ્સનો 100% વિતરણ જે છે આ દરેક મતદારને કરી આપવામાં આવશે. તારીખ 4/11/25થી લઈને 4/12/2025 સુધી, મતલબ કે એક મહિના સુધી, આજે 4થી 7 તારીખ વચ્ચે જે ઇન્યુમરેશન ફોર્મ ઘરે ઘરે જઈને બીએલઓ દ્વારા આપવામાં આવ્યા છે, આ ઇન્યુમરેશન ફોર્મમાં મતદારે પોતાની એન્ટ્રી કરવાની છે. મતદાર દ્વારા પોતાની એન્ટ્રી કર્યા પછી મતદારને જે હું આની જુદા જુદા ત્રણ ક્રાઇટેરિયા બનાવવામાં આવે છે. પહેલો ક્રાઇટેરિયા છે કે 1 જુલાઈ 1987 પહેલાં જન્મેલા જે મતદાર છે અને 2002ની યાદીમાં હતા, આ મતદારને ઇન્યુમરેશન ફોર્મમાં સિર્ફ પોતાની વિગતો ભરવાની છે કે હું 2002ની યાદીમાં મારા પાર્ટ નંબર, ભાગ નંબર, મતદાર વિભાગ કયા હતા. જે મતદાર 1987, 1 જુલાઈ 1987 પછી જન્મ્યા હોય અને 2 ડિસેમ્બર 2004 પહેલાંનું જન્મ હોય, અને ઇન્યુમરેશન ફોર્મમાં પોતાનું જે છે આ પોતાની ફેમિલી સાથે લિંકેજ કરવાનું રહેશે. લિંકેજ મતલબ કે આનો જે 2002ની યાદીમાં આના ફાધરનું નામ, મધરનું નામ, કોઈ પણ ફેમિલીના રિલેટિવનું નામ હોય, આને સાથે આને લિંક કરવાનું રહેશે. જે લિંક નહીં થઈ શકે તો પછી પોતાનું ના પોતાના આઈડેન્ટિટીનું પ્રૂફ અને એક પેરેન્ટ્સમાંથી કોઈ એક, માતા અથવા પિતામાંથી કોઈ એક પેરેન્ટ્સનો આને આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. 2 ડિસેમ્બર 2004 પછી જે મતદાર જન્મેલા છે અને આનું જે આજની તારીખમાં નામ છે, તો આને જેવી રીતે અગાઉમાં મેં વાત કરી એવી જ રીતે આમાં પોતાની ફેમિલીનું લિંકેજ કરવાનું રહેશે. પોતાના ફાધર સાથે લિંકેજ, પોતાના મધર સાથે, ફેમિલી મેમ્બર સાથે લિંકેજ કરવાનું રહે. જે લિંકેજ નહીં કરી શકે તો પછી એક પોતાનું આઈડેન્ટિટી સ્થાપિત કરવાનું આધાર પુરાવા, ફાધર અને ફાધરની આઈડેન્ટિટી સ્થાપિત કરવાના આધાર પુરાવા અને મધરની આધાર આઈડેન્ટિટી. સો આમ કહી શકાય કે 1 જુલાઈ 1987 પહેલાં જન્મેલા હોય અને 2002ની યાદીમાં નામ હોય અને ફક્ત જૂની યાદીમાં પોતાનો પાર્ટ નંબર, ભાગ નંબર શું હતો આ જ લખવાનું રહે, કોઈ આધાર પુરાવા આપવાની જરૂર નથી. પરંતુ જે 1 જુલાઈ 1987થી લઈને 2 ડિસેમ્બર 2004ના વચ્ચે જન્મ થયો હોય અને પોતાના પેરેન્ટ્સના સાથે લિંક કરવું પડે અને જે લિંક નહીં કરી શકતા હોય તો પછી પોતાનું અને માતા અથવા પિતામાંથી કોઈ એક આધાર પુરાવો આપવું પડે. અને 2 ડિસેમ્બર 2004 પછી જન્મ થયું હોય, આનું લિંક નહીં કરી શકતા હોય તો પછી પોતાનું, પોતાના ફાધર અને મધર ત્રણેયનું આધાર પુરાવા આપવાના. અને મેપિંગ જે છે આ આપણા દાદા અને દાદી સાથે પણ થઈ શકે છે. આ તમામ એક્સરસાઇઝ જે છે આ બીએલઓ દ્વારા 3 દિવસમાં જે 7 તારીખ સુધી ઇન્યુમરેશન ફોર્મ ઘરે ઘરે જઈને આપવામાં આવશે. પછી આના તમે જોશો કે આના ફોર્મના સૌથી ટોપ ઉપર બીએલઓના મોબાઈલ નંબર લખ્યા છે. તો જેમ જેમ આપ પોતાની વિગતો ભરી દો છો અથવા લિંકેજ કરી દો છો તો બીએલઓને જાણ કરવાની રહે, બીએલઓ આપના ઘરે આવીને ફોર્મ કલેક્ટ કરી લેશે. ફોર્મ કલેક્ટ કરવાની જે તારીખ, છેલ્લી તારીખ છે આ 4 ડિસેમ્બર 2025 છે. 4 ડિસેમ્બર 2025 સુધી અમે તમામ જે ઇન્યુમરેશન ફોર્મ્સ છે આ કલેક્ટ કરીશું. હવે સપોઝ ઇન્યુમરેશન ફોર્મ કલેક્ટ નહીં થાય, આનો મતલબ આ થયું કે વોટર અથવા તો ત્યાં એબસેન્ટ છે અથવા વોટર ત્યાંથી શિફ્ટ થઈ ગયા છે અથવા વોટરની ડેથ થઈ ગઈ છે, જે ઇન્યુમરેશન ફોર્મ નહીં. તો આ તમામ નામો જે છે આની કમી કરીને પછી એક જે ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ છે આનું પબ્લિકેશન કરવામાં આવશે. અને આ ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ જે છે આ 9 ડિસેમ્બર 2025ના તારીખના દિવસે પબ્લિક કરવામાં આવશે. આ રિલેટેડ કોઈ પણ ક્લેમ્સ અને ઓબ્જેક્શન હોય, ફોર એક્ઝામ્પલ કોઈ એબસેન્ટ કહે કે નહીં હું એબસેન્ટ નથી, ખરેખર મારું નામ કમી થઈ ગયું છે, તો પોતાના ક્લેમ્સ અને ઓબ્જેક્શન રજૂ કરી શકે છે. અમે આ ક્લેમ્સ અને ઓબ્જેક્શનને ધ્યાને રાખીને ફર્ધર કામગીરી કરીશું. સાથે સાથે જે નવા ઘણા બધા વોટર્સ આવશે જે આપણે પાસે જે 18 વર્ષના થઈ ગયા છે, કારણ કે ઘરે ઘરે જઈને આપણે એક્સરસાઇઝ કરીએ છીએ અને આપણે નવા વોટર્સ મળે છે અથવા કોઈ બીજી જગ્યાના વોટર્સ અહીંયા રાજકોટમાં આવ્યા છે, તો આ તમામના ફોર્મ 6 પણ કલેક્ટ કરીશું. અને આ સમક્ષમાં કોઈ પણ હિયરિંગ અને વેરિફિકેશનની કામગીરી જે છે આ 31 જૂન 2026 સુધી ચાલુ રહેશે. સો નોટિસ ફેઝ જે છે આ 9 ડિસેમ્બર 2025થી લઈને 31 જનવરી 2026 સુધીનું રહેશે. અને આ તમામ એક્સરસાઇઝ કર્યા પછી enumeration form distribution, absent, shift અને ડેથ વોટર્સનો વેરિફિકેશન, આના ક્લેમ્સ, ઓબ્જેક્શન, હિયરિંગ્સ કર્યા પછી અને જેટલા પણ નવા મતદાર અથવા બીજી જગ્યાથી કોઈ મતદાર આવ્યા હોય આ તમામનો એક આખું વેરિફિકેશન કર્યા પછી જે ફાઇનલ ઇલેક્ટોરલ રોલ જે છે આ 7 ફેબ્રુઆરી 2026ના દિવસે પબ્લિશ કરવામાં આવશે. હવે જે મુખ્ય આધાર પુરાવા જે છે આ 12 આધાર પુરાવા રાખ્યા છે. આ 12 આધાર પુરાવા થકી પોતે પોતાની અથવા પેરેન્ટ્સની આઈડેન્ટિટી જે છે આ પ્રસ્થાપિત કરી શકાશે.
આમાં ફર્સ્ટ છે, કોઈ પણ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, પીએસયુના નિયમિત કર્મચારી હોય, પેન્શનર હોય અને આનું કોઈ પણ એક ઓળખપત્ર હોય અથવા પેન્શન ચૂકવણીનો ઓર્ડર હશે, આ પણ એક આધાર પુરાવા તરીકે માન્ય રાખવામાં આવશે. તારીખ 1/7/1976 પહેલાં સરકાર, સ્થાનિક અધિકારીઓ, bank, post office, LIC, PSU દ્વારા ભારતમાં જારી કરાયેલ કોઈ પણ ઓળખપત્ર, પ્રમાણપત્ર અથવા દસ્તાવેજ, સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલું જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, માન્ય બોર્ડ, યુનિવર્સિટી દ્વારા જારી કરાયેલ મેટ્રિક્યુલેશન અથવા શૈક્ષણિક પ્રમાણપત્ર, સક્ષમ રાજ્ય અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ કાયમી રહેઠાણનું પ્રમાણપત્ર, વન અધિકાર પ્રમાણપત્ર, ઓબીસી, એસસી, એસટી તથા સક્ષમ અધિકારી દ્વારા ઇસ્યુ કરેલ કોઈ પણ જાતિનું પ્રમાણપત્ર, રાષ્ટ્રીય નાગરિક register, National Register of Citizens જે છે, જ્યાં પણ અસ્તિત્વ હોય, આ જે રજિસ્ટર છે આનું પ્રમાણ, આમાં જે આપનું નામ હોય તો, રાજ્ય સ્થાનિક અધિકારીઓ દ્વારા તૈયાર કરાયેલ કુટુંબ રજિસ્ટર, સરકાર દ્વારા કોઈ પણ જમીન મકાનની ફાળવણીનો પત્ર હશે, આને પણ એક આધાર પુરાવા તરીકે માન્ય રાખવામાં આવશે. આધાર માટે ભારતના ચૂંટણી પંચના 9/9/2025ના પત્ર જે છે, આમાંથી જે નિર્દેશો લાગુ પડ્યા છે આ મુજબ આધાર કાર્ડ અને 1/7/2025ના સંદર્ભમાં બિહાર રાજ્યની SIR મતદારની યાદીનો કોઈ પણ અંશ, સપોઝ કોઈ નવો વોટર અહીંયા આવતો હોય અને બિહારની SIR યાદીમાં નામ હોય તો આ પણ એક માન્ય ઓળખ પત્ર તરીકે માનવામાં આવશે. એવી રીતે આ 13 જે છે આ આધાર પુરાવાને ધ્યાને રાખીને આ SIRની કામગીરી કરવામાં આવશે. હું આપ તમામને વિનંતી કરું છું કે આ માહિતી જે છે આ વધુમાં વધુ દરેક જગ્યાએ પહોંચાડવામાં આવે અને આપણે શહેરમાં ખૂબ સારી રીતે તમામ પોલિટિકલ પાર્ટીઝ દ્વારા બીએલએઝની પણ અપોઇન્ટમેન્ટ કરવામાં આવી છે અને પોલિટિકલ પાર્ટીઝ દ્વારા બીએલએ મારફત પણ આ જે કામ છે આ કરવામાં આવી રહ્યું છે. આપ થકી મને તમામ વોટર્સને, મતદારોને વિનંતી છે કે આ ઇન્યુમરેશન ફોર્મ ચોક્કસપણે યાદ રાખીને બીએલઓને રિટર્ન કરવામાં આવશે. જે રિટર્ન નહીં થાય તો એવું માનવામાં આવશે કે આ વોટર જે છે એબસેન્ટ છે, શિફ્ટેડ થઈ ગયા છે અથવા ડેથ થઈ ગઈ છે અને આ અનુરૂપ આપનું નામ જે છે કમી નહીં થાય. અમે અમારી તરફથી 100% પ્રયત્ન કરીશું કે તમામ વોટર્સ જે છે આને પાસેથી પ્રોએક્ટિવ રીતે અપ્રોચ કરીને આ ફોર્મ મેળવવામાં આવે. પણ વોટર્સને પણ મારી અપીલ છે કે વધુમાં વધુ આ ફોર્મ રિટર્ન કરે, જેથી આ આપની જે કામગીરી છે આ ખૂબ સારી રીતે, સમયસર રીતે પૂરી કરી શકાય. જે મેં પ્રક્રિયાને આપને બ્રીફ કરી છે, આ પ્રક્રિયામાં કોઈ પોતાની આઈડેન્ટિટી પ્રસ્થાપિત નહીં કરી શકતો હોય તો આનું નામ કમી થાય છે. હું તમામ મતદારોને અપીલ કરું છું કે બીએલઓ આપના ઘરે મિનિમમ 3 વિઝિટ કરવાના છે અને આ 3 વિઝિટ દરમિયાન એક બે વિઝિટ બહાર હોય તો આપના, મારી તો તમામને આ વિનંતી છે કે આજુબાજુ પાડોશમાં પણ કહીને રાખો કે બીએલઓ જ્યારે આવતા હોય અને બીએલઓના નંબર મેળવી લો, બીએલઓને પ્રોએક્ટિવલી સંપર્ક કરો. છતાં પણ બીએલઓ આ આખી પ્રક્રિયા દરમિયાન એક મહિનામાં 3 વખત આપના ઘરે આવવાના છે. પ્રોએક્ટિવ રીતે આ બીએલઓને આ તમામ માહિતી આપો અને જે માહિતી પ્રસ્થાપિત નહીં થઈ શકે અથવા કોઈ ઇન્ટેન્શનલી નહીં આપે અને જે ઇલેક્ટોરલ રોલની જે કામગીરી છે આમાં ખરેખર પોતાને જાણીબુજીને સપોઝ એબસેન્ટ શિફ્ટ કરવા જેવું થયું તો એવા કોઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન નહીં થાય. મારી વિનંતી છે કે આ વોટ જે છે આ ડેમોક્રેસીનો એક સૌથી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ છે અને આમાં આપણે બધાને સહભાગી બનવું જોઈએ. અમે તમામ પ્રકારની સગવડ આપીએ છીએ. અમને આજની તારીખમાં ગ્લોબલ ક્વેરી, ફોર એક્ઝામ્પલ, આખા ઇન્ડિયામાં હું રાજસ્થાનનો, મારા પેરેન્ટ્સ જે છે, મારી ફેમિલી રાજસ્થાનના વતની છે, તો મેં ગઈકાલે બેસીને રાજસ્થાનમાં મારા પેરેન્ટ્સના કયા બૂથ નંબર છે, કયા ભાગ નંબર છે અને 2002ની યાદીમાં આનું નામ ક્યાં છે, આ નામ મેં ગોથ્યું છે અને ગોથીને મારા ઇન્યુમરેશન ફોર્મમાં મેં લખ્યું છે. આ ફેસિલિટી તમામ બીએલઓઝને આપવામાં આવી છે. આપ બીએલઓઝને સંપર્ક કરશો, બીએલઓ પાસે હશે, બીએલઓ આપને ગાઈડ કરશે અને બીએલઓના સાથે સાથે તમામ પોલિટિકલ પાર્ટીઝના જે બીએલએઝ જે છે, આ પણ આ માહિતી જે છે આને યુઝ કરીને જે મોટાભાગે અહીંયા જે ગુજરાતના વતની છે આમાં મોટાભાગે ઇસ્યુ નહીં આવવાના, કારણ કે આપ સર્ચ કરી શકો છો. જે પરપ્રાંતીય છે આને મેચિંગ કરવામાં ખરેખર આપને મેન્યુઅલી ચેક કરવાનું રહેશે, પણ આ પણ બીએલઓ આપને દરેક કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન હોય, બીએલઓને મલ્ટિપલ રાઉન્ડ્સ ઓફ ટ્રેનિંગ આપવામાં આવી છે અને આ બીએલઓથી સંપર્ક કરશો, આપની દરેક શંકાનું સમાધાન બીએલઓ કરશે. નામ રદ થઈ શકે છે, પરંતુ આ નામ જે રદ થઈ ગયું હોય, આ નામમાં રદ થવાના સમક્ષ તમે આનું એક ઓબ્જેક્શન રેજ કરી શકો છો. અમે ઓબ્જેક્શનની હિયરિંગ કરીને આ નામ જે ખોટું રદ થયું તો આને પ્રસ્થાપિત કરી, પુનઃ પ્રસ્થાપિત કરીશું. ફોર્મ અપલોડ પછી કરવાના છે. અમે મોટાભાગે બીએલઓસ દ્વારા ઘરે ઘરે જઈને 4 તારીખે અમે બધાને 100% ફોર્મ પ્રિન્ટ કરીને ઇન્યુમરેશન ફોર્મ બીએલઓઝને આપી દીધા છે. હવે 4 તારીખથી 7 તારીખ સુધી તમામ 23 લાખ ફોર્મ્સ જે છે બીએલઓ ઘરે ઘરે જઈને બધાને વિતરણ કરશે. અત્યાર સુધીમાં આપણે 5 લાખથી વધુ ફોર્મ જે છે બીએલઓસ દ્વારા વિતરણ લગભગ કરી દેવામાં આવ્યું છે, પણ આજે પણ ચાલુ છે, આવતીકાલે પણ ચાલુ છે. આ 2 દિવસોમાં 100% ફોર્મ છે ડિસ્ટ્રીબ્યુટ કરશે અને પછી જ્યારે પણ આપનું ફોર્મ ભરી જાય, આ જે ઇન્યુમરેશન ફોર્મ છે આના ટોપ ઉપર બીએલઓના નંબર લખ્યા છે, બીએલઓનું નામ લખ્યું છે, આપ સંપર્ક કરીને અને ફોન કરીને જાણ કરશો તો પણ બીએલઓ આપને ઘરે આવીને આ ફોર્મ પરત લઈ જશે. મેં આપને બધાને બોલીને જાણ કરી છે. આ પેપર હું આપ બધાને આપી દઉં છું. આપ આનું અને માહિતી મારફત પણ આપને એક પ્રેસ not અપાવી દઈશું કે આ 13 જે 12 13 આધાર પુરાવા છે આ કયા છે અને આની ઝેરોક્સ આપવાની છે. બધાને, તમામ મતદારોને અપીલ છે કે આપણને કોશિશ કરવાની છે કે અત્યારે આપની ફેમિલી લિંકેજ કરી દેવાય. ફેમિલી લિંકેજ મતલબ કે જે ઇન્યુમરેશન ફોર્મ્સ છે આમાં આપનો જે મેં જેમ ત્રણ ક્રાઇટેરિયા કીધા કે 1987 પહેલાંનું બર્થ હોય અને 2002ની યાદીમાં તમારું નામ હોય તો 2002ની યાદીમાં તમારું નામ ક્યાં છે અને ભાગ number, part number, serial number શું છે આમાં મેન્શન કરી દેવાના. 1987થી 2004ના વચ્ચેનું હોય તો આમાં પેરેન્ટ્સનું ક્યાં ભાગ નંબર, નામ નંબર છે. આ બધું એક્સરસાઇઝ જે છે ફેમિલી લિંકેજ કરવાની એક્સરસાઇઝ છે. આ ફેમિલી લિંકેજ આપણે ફરજિયાતપણે કરી દેવાની છે. જે ફેમિલી લિંકેજ નહીં થઈ શકતી હોય તો જ આધાર પુરાવા આપવાના છે. સો જ્યારે આપણે ફેમિલી લિંકેજ કરી દઈએ છીએ તો કોઈ આધાર પુરાવા આપવાની જરૂરત નથી અને આપણું જે યાદી જે છે આ વધારે સુદૃઢ બનશે અને ડિસિઝન મેકિંગ પણ વધુ સારી થઈ શકે. એન્યુમરેશન ફોર્મ વોટરને આપવાના આવશે, તો જે વોટર હશે આને જ એન્યુમરેશન ફોર્મ આવે. સાથે સાથે અમે શું કરીશું કે અત્યારે એક મહિના દરમિયાન જ્યારે ઘરે જઉં છું ઓલરેડી, તો નવા વોટર મળે છે. એક કાચી યાદી અમે ઓલરેડી બનાવી છે કે ફેમિલીમાં કોણ કોણ મેમ્બર છે, ફ્યુચરના પ્રોસ્પેક્ટિવ વોટર કોણ છે. તો જે અત્યારે 18 વર્ષના થઈ રહ્યા છે અથવા થઈ ગયા છે અને આ લોકો જ્યારે આવશે તમારી પાસે ફ્યુચરમાં ફોર્મ નંબર 6 પણ આપશે અને તમે આનું ભરીને પણ આ લેટર પાર્ટ ઓફ જ્યારે ફાઇનલ ડ્રાફ્ટ ફાઇનલ પબ્લિકેશન થશે 7 ફરવરી 2026ના રોજે, આમાં નવા મતદારો પણ આવી જશે, બીજા રાજ્યના મતદારો અત્યાર સુધી યાદીમાં હતા જ નહીં આ લોકો પણ આવી જશે, જે અહીંયા રહેવા માંગતો હોય, અહીંયાના મતદાર બનતા માંગવા હોય, અને જે જૂના મતદારો જે છે આનું પોતાનું પણ એક અપડેટેડ યાદી તૈયાર થઈ.